ગધેડી કેવરાવે એવા થાય પેદા, એની કૂખ ઉજાળે એવા ન થાય. જનની જણ તો ભગત જણજે, કા દાતા ને કા સુર, નહીં તો રેજે વાજણી. તને ગધેડી કેવરાવે એવાને ભોફીંડે ને જણતી નહીં. અને જણી નાખ્યા હોય તો તુલસી સમય વયો ગયો, તું જડ્યો નહીં જગદીશ, પરિવર્તન થયું નહીં. તેરી સુયાણીએ તેરો નાળ કટ્યો, તેથી કેમ કટ્યો નહીં તેરો શીશ? તો તારે તને કોઈ ગધેડી તો નો કે. નાળ મોળ્યું તેથી જો માથું મોળી નાખ્યું હોત. માટે પગે લાગે ને ખોળા પાથરે ને વેમના ડાકલા વાગે, ઉકરાટા હોતારના લ્યાવીને માતાના ખમકારા માગે, જેના પૂર્વના પાપ જાગે, દાડી એના ઘરમાં ડાકલા વાગે. ભુવા પાખંડી ભેળા થઈ ધૂણી ધૂણીને કરે ધીંગાણા, પછી લીલા નાળિયેર માંગે. માતાજીને લીલું નાળિયેર જોઈએ, કાં બોકડો ને કાં પાટ. માતાજીને લીલું નાળિયેર જોઈએ તો આ હાવજે લીલા છે, ઈ ક્યાં હુકલ છે? દીપડાય લીલા છે, ઈ ક્યાં હુકલ છે? માતાજી ઈ કેમ નથી માગતી? ઓલા હાથૈડા કાઢી નાખે, કોઈ માતાજી આડી ન આવે. ધૂણી ધૂણીને કરે ધીંગાણા, પછી લીલા નાળિયેર માગે. ભુવા પાખંડી ભેગા થઈ લાગ જોઈને લાકડું ભાંગે, જેના પૂર્વના પાપ જાગે, દાડી એના ઘરમાં ડાકલા વાગે. સત્સંગનો એવાને સાંટોય નહીં લાગે. કદાચ ભૂલે શું કે ક્યાંક સત્સંગમાં આવ્યા છે ને, અસરે નહીં થાય. સત્સંગનો એને સાંટોય નહીં લાગે, ભડકીને છેટા ભાગે. ભોજો ભગત કે આખો ભવ બગાડ્યો, એને શિખામણ હારી નહીં લાગે. જેના પૂર્વના પાપ જાગે, દાડી એના ઘરમાં ડાકલા વાગે. આવું કેવા ધારું તો નથી કેવાતું, ભૂલવા જાતા નથી ભૂલાતું. આવું કેવા જાવ કે ભોફીંડા જણશોમાં સારું લાગે કોઈ નહીં. કેવા ધારું તો નથી કેવાતું, ભૂલવા જાતા નથી ભૂલાતું. હમણાં નણમણા હગી માયુને કાપી નાખ્યું કેટલાય દીકરાવે, દારૂના પૈસા પીવા નો દે એમાં બાપને મારી નાખે, ભાઈને મારી નાખે.
એવા એવા પેદા થાય, હારા પેદા ન થાય. માટે પરિવર્તન જરૂરી છે. કેવા દારૂ તો નથી કહેવાતું, ભૂલવા જાતા નથી ભૂલાતું. સવાર મજા સાપુ વાસીએ તો એક બે કેસ તો હોય જ, ભૂલાઈ ગયા ને. પણ હૃદયમાં હવે નથી રહેવાતું. નો સારું લાગે તો કાંઈ નહીં, હૃદયમાં હવે નથી રહેવાતું. મારા દિલમાં વાતું છે દુઃખ નહીં. હા, હવે એ દુઃખ એવું છે. સંત ભાડીને છેટા ભાગે, રોજ પાખંડીને પગે લાગે, ધન દોલત ને દીકરા માગે, દિલમાં વાતું દુઃખની. સંત ભાડીને છેટા ભાગે, રોજ પાખંડીને પગે લાગે, ધન દોલત ને દીકરા માગે, દિલમાં વાતું તે દુઃખની. કોક અનુભવી મને કેજો, કોક અનુભવી મને કેજો, દિલાસો જય દેવને દેજો, મારા દિલમાં વાતો છે દુઃખની. કોક અનુભવી મને કેજો, દિલાસો જયદેવને દેજો, મારા દિલમાં વાતું છે દુઃખની, મારા દિલમાં વાતું દુઃખ. કુળ કાળી નાગ કર્યા ચંદને વીટાણા. એક વખત બધાય હરફ ભેગા થયા કેલા ભગવાન તો દયાળુ હોય અને આપણને આવો અવતાર આપ્યો કે જ્યાં નીકળીએ ત્યાં લાકડીયું જ લઈ બધાય. આ ભગવાન, આ આ ભગવાનમાં સમાનતા કહેવાય? આ માણસ કેવા આનંદથી ફરે હરે, આ પંખી કેવા ઉડે, પશુ પશુ પંખી બધા, કોઈને જોઈને માણસ લાકડીયું નથી લેતા. આપણે જ્યાં નીકળી ત્યાં બધા લાકડીયું જ લઈ. ભગવાને આપણને અન્યાય નથી કર્યો કે હા, કે તો આપણે સભા કરો અને બધા હર ભેગા થાવ અને ઠરાવ કરો. ભગવાનના દરબારમાં એ ઠરાવ લઈને જાવ કે તમને દુનિયા ભગવાન કહેતી હોય તો ભલે કહેતી હોય, પણ અમે નથી કહેતા તમે ભગવાન જ નથી, તમારામાં ન્યાય કે સમાનતા નથી. હરફ ભેગા થયા બાપા, હુંડા ભરાય એવા એવા જબરા ફણીધર. અને બધાએ કીધું કે હા ભાઈ, આપણને અન્યાય કર્યો ભગવાને, જ્યાં નીકળીએ ત્યાં લાકડીયું જ લઈ બધાય. ડાલ મથા મોટી મોટી ફેણ્યું વાળા ઊંડા ભરાતા વધે એવા પાંચ જણા તૈયાર થયા કે લાવો લાવો ઠરાવ અમને દ્યો, અમે જાય હરખ પરિમણા ધ્રુજાવી દઈ બધાય. ઠરાવ લઈને પાછે હરફ ગયા તો ભગવાન તો બેઠા છે, રૂપ ભાઈ લક્ષ્મીજી પગ ચાપે છે. હરફ ગયા પાસે તો ભગવાન કે ઓહો હો, પધારો પધારો નાગ દેવતા, અમારા આંગણિયા પવિત્ર કર્યા, હવે આમ રાખો આમ બધા અમારી હાલતું બગાડી નાખ્યું નથી, અમારા આંગણિયા પવિત્ર કર્યા, જ્યાં નીકળી ત્યાં માણા રાખડિયું જ લે, આવા અમને અવતાર દીધા. ભગવાન કે ભાઈ હું કરીએ, એ બિચારા બીકના માર્યા લાકડીયું લે, તમે એના દુશ્મન નથી પણ તમારામાં ઝેર છે ને, જેને કરડો એ મરી જાય તે હારું લાકડીયું લે. તો કે ઝેરે શું કરવા નાખ્યું અમારામાં?
તમારામાં ન્યાય નથી, સમાનતા. ભગવાન કે ભાઈ એમ કરો, મારી કદાચ ભૂલ થઈ હોય, આ ચંદનના ઝાડ માથે ચડીને તમે પાસે નિર્વીક થઈ અને જાઓ, પછી તમારા ભાઈઓને હો હો બહો બહો બધાને મોકલો અને અમે અહીંયા ચંદનના ઝાડવે વીંટાવીને બધાને ઝેર વગરીના કરી કરીને મોકલીએ. પછી તમને કોઈને કરડશો ને તો કોઈ મરશે નહીં અને પછી કોઈ લાકડિયું નહીં લે. કે તો ભલે અમને ન્યાય મળો. કે હા બરાબર ન્યાય આપીએ. ચંદનને ઝાડવે સડ્યા, અર્ધેક સડ્યા ને તા લીલા પીળી લાઈટું જાત જાતના વાજિંતર વાગે ને ખવરા ખવરા ભોડા ફેરે ફેરે. આહા, આમ તો જો ઓલો કે એમણો હું આમ જો આમ, હવે બીજો કે આમ જો આમ, તો કે એટલેથી આવું દેખાય તો હાલો જરાક ઊંચા ચડી. પોણે સડ્યા તાતા આપે આવું નાસે છે જાત જાતના વાજિંતર ને. ઓહો, કે ઓલો કે આમણો જો, ઓલો કે આમણું જો, આમ જો આ રંગ બે રંગે કે ભેગા ભેગા આવ્યા છે તો આખું હરગ જ જોઈ લઈ. હાલો ને ટોશે ચડી જાય. ટોશે ગયા, શારી કોરનું સંગીત, શોભા, ગળહળાટ બધું જોઈ જે સુગંધ લેવી હતી ભૂલી ગયા. અવળા ભોડા ફેરવે રાખ્યા. ભગવાન કે હવે હેઠા આવો. ભગવાનની કૌલી ગા બાંધી હતી કે હવે આને કરડો જઈ, હવે નહીં કાંઈ વાંધો આવે. જેવું કવલી ગાને બટકું ભર્યું ફાટી પડી ગઈ છે. હારા હારા, એટલે તને સુગંધ નથી લીધી? કે ના. કે કા? કે અમે તો આ રોશની જોવામાં અવળા હવળા ભોડા ફેરવ્યા રે ગયા. આ એક જન્મમાં નથી ભોડા ફેરવ્યા, જન્મો જન્મ ભોડા ફેર્યા. તમને માણસના અવતાર દીધા ને ત્યાં અવળા ભોડા રાખીને બેઠા. ક્યાંય સત્સંગ કે ભજન હામું ભોડું રાખીને નથી સાંભળ્યું. આ જન્મો જન્મ ભોડા ફેરવા ઈનું ઝેર છે આ. હવે તમે આગેવાન જ આવા, હવે કોઈને મોકલતા નહીં કે તમે લાકડીઓના જ લાગના છો, આવતા નહીં. આય કુળ કાળી નાગ કેરા ચંદને વીટાણા, એના પંડના વીખ ન પલટાણા રે સુખડ એમાં હું કરે. આવળ રંગાણી ગંધ એની વહોરી વર્તાણી, કેવાણા ચમાર કંડના પાણી રે મોથવાણી એને શું કરે. આવળ રંગાણી ખરી પણ સમારના કુંડમાં એવી એના હાડમાં ગંધ બેહી ગઈ. ગમે એવો કિંમતી હાબુ મોસમાનનું પાણી લઈને કદાચ ધોવો તો એ હાડમાંથી ગંધ જાતી નથી.
કેવાણા ઈ ચમાર કંડના પાણી રે મોથવાણી એને શું કરે? જેના ચિતળા ચડ્યા હોય ચકડોળ રે શિખામણ એને શું કરે? ઈ સંત ભાળીને શેટા ભાગે, રોજ પાખંડીને પગે લાગે, આડંબર કરે, પાખંડ હોય એના પગેમાં પડે. શું કરવા? ધન દોલત ને દીકરા માગે. તી હારું. જો કોઈના દીધા દીકરા થતા હોય તો રામ તો ભગવાન હતા ને એનો હાહરો જ વાંજ્યો હતો જનક રાજા. એક દીકરો નો દઈ દે રામ એને. કોઈના દીધા દીકરા થતા હોય તો સંત ભાળીને છેટા ભાગે. સંતોની ચાર યુગથી નિંદ્યા જ કરી છે. કોઈને નાઈત બાર મૂક્યા છે, કોઈને બિસાડે ને ઝેર પાયા છે. નો પૂગે તો સાહેબ નિંદ્યા તો કરી જ છે. પછી વ્યાગ્યા કેડે હમાતીએ ધૂપ ધુવાડા કરવા ગયા. જગત કોઈ આ જીવતાને ન જાણે, એ મર્યા પછી જ વખાણે. કૃષ્ણ પ્રભુને કોઈ દી ક્યાંય ઠરવા દીધા નહીં ઠેકાણે. અત્યારે ગોપી ચંદન ગળે લગાડીને બધા કૃષ્ણની માળાયું તાણે. જગત કોઈ આ જીવતાને ન જાણે. સંત વાળી છેટા વાગે, રોજ પાખંડીને પગે લાગે, ધન દોલતને દીકરા માગે. મારા દિલમાં વાતું છે દુઃખની. માનવી બધા સુખને માગે, દુઃખ ભાળીને છેટા ભાગે. સંત જગાડે તોય ન જાગે, દિલમાં વાતું જ દુઃખની. માનવી બધા દુઃખને માગે, દુઃખ ભાળીને છેટા ભાગે. સંત જગાડે તોય ન જાગે, દિલમાં વાતું દુઃખની.
જેનું સ્વાર્થમાં મનડું મૂંઝાણું રે ઓળખાણું એને શું કરે? મહેમાન ભાળે ને છેટેથી તો આ એમ બોલે, ભાગ્યા કટે મેં આવ્યા, મને જરાય નવરાય નથી અને અટાણે આ મુવા આવ્યા. અને જ્યાં ધવકડા આવે તો કે ઓહો, આ કેમનો દી ઉગ્યો, ભારે કામ કર્યું હો. એટલે ગરીબ હોય તો તું એમ કેતો કે આ ગધેડીના કટે મેં આવ્યા. આવા દોરંગા ભેગા ન બેસીએ. એમાં પત પોતાની. અને એવા કદાચ ગુરુ કરે ને તો ગુરુ કેવું કરે ખબર છે? એક જણા ગુરુ કર્યા, ગુરુને કહે, બાપુ મારી હાલત ગરીબ છે બાપા, હું કોઈ દી તમને તેડાવી શકું નહીં, પણ મારા ગામની આજુબાજુમાં તમારો પ્રોગ્રામ કે સત્સંગ હોય તો ભાઈ સાહેબ મારે ત્યાં પગલા કરી દેજો બાપા. ફેરે ફેરે એમ જઈ ગુરુ ભેગા થાય કે કે ગુરુ કે ભલે ભાઈ આજુબાજુમાં આવે ત્યારે હું આવી તારે ઘીરે, પણ ભૂલતા નહીં હો બાપા, નો ભૂલું. ફેરે ફેરે એમ કે મેં એક વખત ગુરુ એના ગામની બાજુમાં પ્રોગ્રામ હતો ગુરુનો. ગુરુને યાદ આવ્યું, બોલો ફેરે ફેરે કહે છે કરગરે છે, એનું ગામ આ બાજુમાં છે, હાલ થતો જાઉં. ગુરુને ઝાપામાં ભાળ્યા, હળી મૂકીને ઘેરે ગયો. ઓલા રૂમમાં ખાટલો ઢાળ કે કાં ગુરુ આવે તારે આવે તો કહી દેવાનું કે ઘેરે નથી. અને એ રૂમમાં હું સુઈ જાઉં છું ને કહે ને કે ઓલું કોણ સૂતું છે, તારે કેવું કે ફૂઈ જવું આવ્યા છે ને એને મજા નથી, ફૂઈ જવું હુતા છે. ફૂઈ ગયો બાજુના રૂમમાં. ગુરુ તો પૂછતા પૂછતા આવ્યા, આવીને બાય જય ગુરુ મહારાજ. બેન બાપુ ક્યાં મારો દીકરો ક્યાં? બાપુ ફેરે ફેરે તો કઈ જાય ને આજુ ફેરે તો મને કીધું નથી ક્યાંય ગયા. ઠીક બેન, જય ગુરુ મહારાજ. તો હું ના બાપા હો, હવે તમે ભલે એ નથી ગીરે, પણ હવે સા પીધા વિના તો નહીં જ જવા દઉં.
ઓલું કોણ ફૂતું છે બે? એ ફૂઈ જવું છે, એને તાવ આવી જાય છે તો એને વાહ કોઈ નથી, તો અહીંયા અમે સેવા ચાકરી કરીએ, પગ પગ કસરીએ, ફૂઈ જવું ફૂતા. કાંઈ હું બાપુ હમણાં દૂધ લઈને આવું. બાઈ ગઈ દૂધ લેવા, ગુરુને વિચાર આવ્યો કે મેં બહુ પગ કસરાવ્યા માણસો પાસે અને આ ફૂઈ જવું બીમાર છે, હાલની ઘડીક હું એ સેવા કરું. જઈને મીંડ્યા ગુરુ તો પગ કસરવા. આને મનમાં એમ થયું કે મારી ઘરવાળી આવી, ગુરુ વ્યાઈ ગયા લાગે. બોલ્યો કે ઓલી લેપ ગઈ. ગુરુ સમજી ગયા કે લેપ જાય ક્યાંથી, લપ પગે સોટી છે. જા હુડ ખેસી. ગુરુ કે આરા ગધેડી કેવરાવે એવા થાય પેદા, એની કૂખ ઉજાળે એવા ન થાય.